જય માતાજી. અત્યારે આપ જોઈ રહ્યા છો ભાવનગર જિલ્લામાં આવેલું વલભીપુર તાલુકાનું આ આપ અત્યારે જોઈ રહ્યા છો ખોડિયાર જન્મભૂમિ રોહીશાળા ધામ છે. ત્યાં આપણે જવાનું છે દર્શન કરવા. તો ચાલો જઈએ આ ખોડિયાર માતાજીના દર્શન કરવા.
તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ પવિત્ર યાત્રાધામ એવા રોહિશાળા ધામમાં, કે જ્યાં આજથી 1244 વર્ષ પહેલાં ખોડિયાર માતાજીનો જન્મ થયો હતો અને rohishala ધામ ખોડિયાર માતાજીના ઇતિહાસની સત્ય ઘટના પર આધારિત એવા ઇતિહાસની વાત કરીએ તો લોકવાયકા મુજબ ખોડિયાર માતાજીનું મૂળ નામ જાનબાઈ હતું અને તેમના અન્ય 6 બહેનોનું નામ આવળ, જોગળ, તોગળ, ભીજબાઈ, હોલબાઈ અને સાસાઈ હતું. અને તેમના માતાનું નામ મણબાઈ અને પિતાનું નામ મામડિયા હતું. અને મામડિયાને ત્યાં સંતાન ન હોવાથી તેમને લોકો વાંજિયા કહેતા હતા. અને વાંજિયા મેણાના કારણે વલભીપુરના રાજા શિલાદિત્યની સાથે મિત્રતા તૂટી ગઈ અને વાંજિયા મેણાને લીધે મામડિયાએ શિવજીની આરાધના કરવા નીકળી પડ્યા. અને મામડિયાની ભક્તિથી પ્રસન્ન થઈને શિવજીએ મામડિયાને વરદાન આપ્યું કે પાતાળ લોકના નાગદેવતાની 7 પુત્રીઓ અને નાગપુત્ર તમારા ઘરે જન્મ લેશે. એવા આશીર્વાદથી રોહિશાળા ધામમાં આજથી 1244 વર્ષ પહેલાં 7 બહેનો અને એક મેરખિયો ભાઈની સાથે રોહિશાળા ધામમાં જન્મ થયો હતો. અને નાનપણથી જાનબાઈ તરીકે ઓળખાતા. અને એક એવી ઘટના બની કે 7 બહેનોના એકના એક ભાઈ એવા મેરખિયા વીરને સાપે ડંખ દીધો. તેવા સમયમાં એક સાધુએ કહ્યું કે સૂર્યોદય પહેલાં જો પાતાળ લોકમાં નાગરાજના પાસેથી અમૃત કુંભ લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચી શકે. આ સમયે જાનબાઈએ પાતાળમાં અમૃત લેવા ગયા અને અમૃત લઈને પાછા આવતા હતા ત્યારે તેમના પગમાં ઠેસ વાગી અને તેમને ચાલવામાં તકલીફ પડવા લાગી અને એક મગરને સોનાની નથડી પહેરાવી અને તેમના પર સવાર થઈને સૂર્ય ઉગે તે પહેલાં ભાઈ મેરખિયા વીરને પાસે પહોંચી ગયા. એ સમયે લંગડા હોવાથી લોકો બોલ્યા ખોડલ આવી, અને ત્યારથી જાનબાઈનું નામ ખોડલ પડ્યું અને આજે રોહિશાળા ધામમાં ખોડિયાર માતાજી તરીકે પૂજાય છે. તો આપણે એ રોહિશાળા ધામમાં એકદમ અત્યારે નજીક પહોંચી ગયા છીએ. તો આપણે અત્યારે રોહિશાળા મંદિરની અંદર જઈ રહ્યા છીએ. ધીરે ધીરે આ મંદિરની અંદર જઈ રહ્યા છીએ. તો સૌ પ્રથમ પહેલાં આપણે આ શીતલેશ્વર મહાદેવ મંદિર છે તેમના આપણે દર્શન કરવાના છે. ત્યારબાદ આપણે ખોડિયાર માતાજીના પણ દર્શન કરશું. તો અત્યારે આપ જોઈ રહ્યા છો આજે શીતલેશ્વર મહાદેવ મંદિર છે, તેમના અત્યારે આપ દર્શન કરી રહ્યા છો. અને શીતલેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ હવે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે તેમની બાજુમાં સરસ મજાના તબલા જોઈ રહ્યા છો. અને હવે આપ જોઈ રહ્યા છો કે અહીં સુંદર મજાનું એક મંદિર આવેલું છે. આવળ જગળ તગળ એવું ચાર ધામનું અહીં બેનર લગાડવામાં આવ્યું છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો કે ખોડિયાર માતાજીની સવારી એવી મગરના પણ અહીં આપને દર્શન થઈ રહ્યા છે. ત્યારબાદ હવે આપણે જોઈ રહ્યા છીએ કે આ એક વરખડીનું ઝાડ છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો, જે 1200 વર્ષ જૂનું છે એ અહીંનો ઉલ્લેખ પણ લખેલો છે. તો અત્યારે તેમની નીચે ખોડિયાર માતાજીના પણ દર્શન અત્યારે આપણે કરી રહ્યા છીએ, જે અત્યારે આપ જોઈ રહ્યા છો તેમની નીચે ત્રિશુલ પણ આપણે જોઈ રહ્યા છો. અને આ એક ઝાડમાંથી માં ખોડિયાર માતાજીના મગરના પણ અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. સરસ મજાનું આપને જોઈએ તો એક બીજી વાર હું આપને આ ખોડિયાર માતાજીના મગરના દર્શન કરાવું છું. સરસ રીતે અહીં વરખડીના ઝાડની નીચેથી આ એક મગરનો આકાર લઈ અને ખોડિયાર માતાજીના નીચે પાછળ રાખેલા છે, જે અત્યારે આપ મગરની સાથે ખોડિયાર માતાજીના પણ દર્શન કરી રહ્યા છો. અને હવે આપણે એક જોઈએ કે અહીં એક ખોડિયાર માતાજીનો ઉલ્લેખ પણ કરવામાં આવેલો છે, જે ખોડિયાર માતાજી રોહિશાળા માતાજીનું જન્મ સ્થાન છે. આ વરખડીનું ઝાડ છે તે અતિ દુર્લભ ઝાડ છે, 1200 વર્ષ પ્રાચીન ઝાડ છે અને માતાજીની યાદ અપાવતું હોય તેવી આઝાદના પાંદડાના સાલ મહેરબાની કરીને તોડો નહીં એવી પૂજારીએ અપીલ કરી છે. અને હવે આપણે જોઈ રહ્યા છીએ કે આવડ ખોડલ એવું ખોડિયાર માતાજીનું જન્મભૂમિના અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ. તો અત્યારે આપણે ધીરે ધીરે આ મંદિરની અંદર જઈ રહ્યા છીએ. તો અહીં એક સાથે 7 બહેનોના દર્શન અત્યારે આપને થઈ રહ્યા છે, જે અત્યારે આપ પણ 7 બહેનોના દર્શન કરી રહ્યા છો. અને હવે આપણે જોઈ રહ્યા છીએ કે મહંત શ્રી ગુજરાજ ગિરિબાપુના આપને દર્શન થઈ રહ્યા છે અને તેમની બાજુમાં ખોડિયાર માતાજીની પેઇન્ટિંગ રૂપે અહીં ખોડિયાર માતાજીના પણ દર્શન થઈ રહ્યા છે. અને હવે આપણે જોઈ રહ્યા છીએ ખોડિયાર માતાજીનો 1245મો જન્મોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો કે ધજા આરોહણ તારીખ 17/4/2000 બુધવારે સવારે 7 કલાકે રાખવામાં આવેલો છે અને યજ્ઞ પ્રારંભ 17/4/2000 બુધવારે સવારે 7:30 કલાકે, મહાપ્રસાદ 17/4/2024 બુધવારે 11 કલાકે રાખવામાં આવેલો છે. શ્રીફળ હોમવાનો સમય 17/4/2000 બુધવારે બપોરે 4 કલાકે રાખવામાં આવેલો છે અને છેલ્લે 17/4/2000 બુધવારે રાત્રે 9 કલાકે ભવ્ય લોક ડાયરો રાખવામાં આવેલો છે. જે અત્યારે આ આપ જોઈ રહ્યા છો કે અહીં મહોત્સવની પૂર્વ ફૂલ તૈયારી થઈ રહી છે. તો અહીં વોટ્સઅપ નંબર આપેલા છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો. અને હવે આપ જોઈ રહ્યા છો કે અહીં ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, ફેસબુકની લિંક આપેલી છે, યુટ્યુબ ચેનલની પણ લિંક આપેલી છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો.
તો આ ખોડિયાર માતાજીનું જન્મ સ્થળ એવું રોહિશાળા ગામનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વિડીયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય માતાજી.